સુરતના પાંડેસરામાં ચાઇનીઝ દોરીનું કારખાનું ઝડપાયું છે. બાતમીને આધારે એસઓજીએ દરોડા પાડ્યા. આ દરમિયાન કરોડો રૂપિયાની કિંમતનો ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. અગાઉ પણ આ વિસ્તારમાં પોલીસે દરોડા પાડ્યા હતા અને તે સમયે ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપાયો. ભારતમાં ચાઇનીઝ દોરીના વેચાણ પર પ્રતિબંધ હોવા છતાં બેરોકટોક તેનું વેચાણ થઈ રહ્યું છે. ઉત્તરાયણના તહેવારને હવે 3થી 4 મહિના બાકી છે, તે પહેલા આ પ્રકારે જીવલેણ દોરીનો કારોબાર ઝડપાયો.
એન્જલ મોનોફિલામેન્ટ કંપનીના નામે હતી અને એના મેનેજર છે પ્રમોદ ભગવાન માંડલ અને એના માલિક જે છે સંજયભાઈ ઠાકરસિંહભાઈ ડુંગરાણી, રહે કતારગામ. હાલમાં જે છે એની જાણવા જોગ દાખલ કરે છે. ત્યારબાદ જે પ્રોસિજર છે આખી ફેક્ટરી સીલ કરવામાં આવેલી છે. હવે એફએસએલ જે છે એને બોલાવવામાં આવેલ છે. એફએસએલ જોયા પછી એ કહેશે કે ભાઈ, દોરીની મજબૂતાઈ, એની સિન્થેટિક છે કે કેમ, કયા પ્રકારનું કોટિંગ છે, આનીથી માનવને જાનને હાનિ થઈ શકે કે કેમ. પછી જીપીસીબી ને પણ બોલાવવામાં આવેલ છે અને વન સંરક્ષણ અધિકારી તથા જીએસટી અધિકારી, આ તમામ વિભાગોને જાણ કરવામાં આવી છે. આ તમામ વિભાગો જ્યારે એની વિઝિટ કરી અને જે રિપોર્ટ આપશે એના અનુસંધાને આગળ બીએનએસની જે જોગવાઈ તથા ગુનાહિત મનુષ્યવધની જે કલમો છે એને અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવશે.